હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે અમદાવાદના ફેમસ મેગીના ભજીયા બનાવશું. એના માટે એક મેં નાનું પેકેટ મેગીનું લઈ લીધું છે. પહેલાં આપણે એક પ્લેટમાં મેગી કાઢી લેશું. મેં મેગીને એક પ્લેટમાં કાઢી લીધા છે. હવે આપણે આ મેગીને આપણે કટકા કરવાના છે. આવી રીતે આપણે કટકા કરી લેવાના છે. હવે એક મેં તપેલામાં અડધા કપ જેટલું મેં પાણી મૂકી દીધું છે. પાણી આપણું ગરમ થઈ ગયું છે એટલે સ્વાદ પ્રમાણે મીઠું, એટલે અડધી ટીસ્પૂન જેટલું મીઠું. હવે આપણે મેગીને એડ કરી દઈશું.
ડબલું ઢાંકી નાખીને મોઢે તો
હવે આપણે મેગીને છૂટી પાડી દઈશું આવી રીતે.
એના આપણું.
મેગી આપણી છૂટી પડી ગઈ છે એટલે અડધી ટીસ્પૂન જેટલો આપણે મેગી મસાલો એડ કરશું. ને મેગીને આપણે વધારે કૂક નથી કરવાનું, આપણે માત્ર પચાસ ટકા જેટલી જ મેગીને કૂક કરવાનું છે. આપણે જો વધારે કૂક કરશું તો આપણે ભજીયા તરતી વખતે સાવ લોચા જેવા ભજીયા થઈ જશે. એટલે પચાસ ટકા જેટલા જ મેગીને કૂક કરવાનું છે મીડિયમ ગેસ ઉપર. હવે આપણે ગેસ બંધ કરી નાખશું ને આપણી પચાસ ટકા જેટલી મેગી કૂક થઈ ગઈ છે એટલે હું ગેસ બંધ કરી નાખીશ અને પાંચ મિનિટ આને ઠંડુ થવા દઈશ. મેગીને આપણે પાંચ મિનિટ થઈ ગયું છે ને નોર્મલ ઠંડી આપણી મેગી થઈ ગઈ છે. હવે મેં બે ચમચી જેટલો ચોખાનો લોટ, બે ચમચી જેટલો ચણાનો લોટ. હવે આપણે મસાલા કરશું. અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, પાંચ ટીસ્પૂન જેટલી હિંગ, અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો પાવડર. ગરમ મસાલાનો પાવડરમાં મેગીના ભજીયામાં સરસ ટેસ્ટ આવે છે.
અડધી ટીસ્પૂન જેટલું મીઠું. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. બધું આપણું મિક્સ થઈ ગયું છે. બે ચમચી જેટલા ગાજર, બે ચમચી જેટલા ડુંગળી, બે ચમચી જેટલા કોબી ને બે ચમચી જેટલા કેપ્સિકમ મરચાં. હવે આપણે બધું જ મિક્સ કરશું ને સાવ હળવા હાથે મિક્સ કરવાનું છે. મેગી આપણી તૂટવી ન જોઈએ, આખી જ રહેવી જોઈએ મેગી.
पाकिस्तान में चारों तरफ से धूल की आवाज आ रही है। पाकिस्तान की फौज को जर्मनी में पहुंचाए उतना ही अच्छा।
બધું મેં મિક્સ કરી દીધું છે. હવે મેં વન ફોર્થ કપ જેટલું મેં પાણી લઈ લીધું છે, પણ આપણે ચમચી ચમચી જેટલું પાણી એડ કરશું અને આપણે મિક્સ કરતા જઈશું. બહુ પાણી ન પડી જાય એનું આપણે ખ્યાલ રાખવાનું છે. નરમ લોટ આપણે નથી બાંધવાનો બિલકુલ.
युद्ध जैसे हालात बन जाएं, अगर पाकिस्तान की तरफ से कोई मिस एडवेंचर हो तो खतरे से कैसे बचें? एयर स्ट्राइक से पहले क्या सिग्नल मिलेगा? बॉर्डर पर फायरिंग शुरू होती है तो क्या संकेत?
લોટ આપણો બંધાઈ ગયો છે. વન ફોર્થ કપમાંથી મારું ત્રણ ચમચી જેટલું જ પાણી મારું વપરાણું છે, બાકીનું પાણી મારું વધ્યું છે. હવે એક ટીસ્પૂન જેટલું તેલ. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે આ લોટને પાંચ મિનિટ માટે હું રેસ્ટ આપીશ. પાંચ મિનિટ થઈ ગયું છે. હવે આપણે ભજીયા પાડશું. ભજીયા પાડવા માટે મેં પહેલાંથી જ તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ આપણું ગરમ થયું છે કે નહીં આપણે ચેક કરશું. તેલ આપણું ભજીયા માટે રેડી છે. હવે આપણે એક એક ભજીયા પાડતા આવશું. ભજીયા તમે નાના કે મોટા તમે તમારા રીતે તમે પાડી શકો છો ભજીયા.
હવે આને હું બધા જ ભજીયા પહેલાં હું પાડી લઈશ તેલમાં. મેં તેલમાં બધા જ ભજીયા પાડી લીધા છે. આને હું મીડિયમ ગેસ ઉપર ગોલ્ડન બ્રાઉન થવા દઈશ. પછી આપણે પલટાવશું ભજીયાને. એક બાજુ ગોલ્ડન બ્રાઉન થશે ત્યારે. એક બાજુ આપણા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે એટલે આપણે પલટાવી દઈશું. હવે હું મીડિયમ ગેસ ઉપર બીજી બાજુ પણ ગોલ્ડન બ્રાઉન કરી લઈશ. બીજી બાજુ પણ આપણા ભજીયા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે એટલે હું એક પ્લેટમાં કાઢી લઈશ. આવી રીતે હું બધા જ મેગીના ભજીયા હું બનાવી લઈશ. અમદાવાદના ફેમસ મેગીના ભજીયા મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધા છે, એટલે સર્વિંગ પ્લેટમાં કાઢી લીધા છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે અમદાવાદના ફેમસ મેગીના ભજીયા કેવા બન્યા છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.